નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત TO THE POINT કાર્યક્રમ સાથે હું છું yagntrivedi. દર્શક મિત્રો, આજે TO THE POINT કાર્યક્રમમાં ચર્ચા વિચારણા કરવાની છે AI અને ચેટ જીપીટીને લઈને. એઆઈનો ઉપયોગ અત્યારે દરેક લોકો કરી રહ્યા છે, એક આશીર્વાદ સમાન છે. એઆઈનો જો સદુપયોગ કરવામાં આવે તો તમે ઘણા બધા સારા એવા કાર્યો પણ કરી શકો છો, પણ તેની સાથે એમ કહેવાય ને કે જેટલા જેટલા પ્રોઝ હોય એટલા એટલા કોન્સ પણ ક્યાંક અત્યારે જોવા મળતા હોય છે. અને અત્યારે ઘણા બધા વ્યક્તિઓ એઆઈનો અત્યારે તો વાતચીત કરવા માટે ઉપયોગ કરી રહ્યા છે. ક્યાંક એકલતા અનુભવતા હોય કે પછી ખબર નહીં શું, પણ આજે એઆઈનો અત્યારે જે આ રીતે ઉપયોગ અત્યારે તો વધી ગયો છે. એની સાથે વાત કરવાનો, એને અત્યારે તો પૂછવાનું કે ના, આ વસ્તુ કેવી છે, શું છે, કેમ અત્યારે તો કરી શકાય, કેવી રીતે કરી શકાય, એવી બધી બાબતો જે જોવા મળતી હોય છે ને તેના જ કારણે ક્યાંક સવાલ જોવા મળતો હોય છે કે ના, અત્યારે તો એઆઈનો કેમ આ રીતે પણ ઉપયોગ શરૂ થઈ ગયો, હવે એને કેવી રીતે કંટ્રોલમાં લાવવો જોઈએ અને કેવી રીતે લાવી શકાય છે તેને લઈને પણ ક્યાંક બાબતો જોવા મળતી હોય છે. તમામ બાબતો પર ચર્ચા વિચારણા કરીશું. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે shyamchavda કે જેઓ AI Expert છે, અને સાથે સાથે drpinkalbhatt આપણી સાથે જોડી ગયા છે કે જેઓ મનોચિકિત્સક છે. જે આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે. શ્યામભાઈ, શરૂઆત મારે આપનાથી કરવી છે કે અત્યારે હાલ એઆઈની વાત કરવામાં આવે તો એઆઈનો ઉપયોગ અત્યારે દરેક લોકો કરી રહ્યા છે. મેં જે રીતે શરૂઆતમાં કહ્યું કે લોકો જો સારો અને સરખી રીતે અને પ્રોપરલી જો યુઝ કરે તો એનાથી ઘણું બધું એમને હાંસલ થઈ શકે છે. લોકો એમ કહેવાય ને કે તમારે જે ટેકનોલોજીને લઈને કંઈ કામ હોય, ઇવન તમારે કંઈક બનાવવું હોય, ઇમેજીસ બનાવવી હોય કે પછી કોઈ ડોક્યુમેન્ટેશન કરવું હોય તો એના માટે AI બહુ સારામાં સારું છે. પણ અમુક વાર જે પ્રમાણે જે અત્યારે હાલ તો અલગ રીતેનો જે ઉપયોગ વધી ગયો છે રોજિંદી બાબતોમાં, અત્યારે ડે ટુ ડે લાઈફમાં અત્યારે AI સાથે વાતચીત અત્યારે શરૂ થઈ ગઈ છે. એ લોકો એઆઈની જોડે વાત કરે છે લોકો કે ના, અત્યારે હાલ તો અમે શું કરવું જોઈએ, તમે શું કરી રહ્યા છો, મારી જોડે કોઈ વાત કરવા જ નથી, તમે અત્યારે મારી જોડે વાત કરો, એવી બધી બાબતો અત્યારે હાલ તો જોવા મળતી હોય છે. આપ તેને કઈ રીતે જોઈ રહ્યા છો?
બેઝિકલી તમે કીધું એ રીતે એઆઈની એના લીધે આપણી પ્રોડક્ટિવિટી બહુ વધી રહી છે, બરાબર? એઆઈને આપણે સારી રીતે યુઝ કરીએ. સપોઝ જે લોગો બનાવવા માટે મને કદાચ 3 દિવસ જતા હતા, કે જે મારે એમાં વિચાર કરવો પડતો હતો, કે જેમાં મારે ટાઈમ આપવો પડતો હતો, જેમાં મારી ક્રિએટિવિટી બનતી હતી, પણ એ જ લોગો સપોઝ મેં એમ લખું કે give me multiple logo, for an example મારું જ, ચલો શ્યામ સરનો લોગો આપો તમે, તો it gives me 1000 logo within second. So મારો ટાઈમ એમાં ઇન્વેસ્ટ થઈ ગયો અને વિથિન વન સેકન્ડ કે વિથિન 5 મિનિટ્સ મને મારી પાસે બધા જ ઓપ્શન, મારે ડિસિઝન બધું જ થઈ ગયું. એટલે મારી ક્રિએટિવિટી, આમ જોવા જઈએ તો ક્રિએટિવિટી ઓછી થઈ, પ્રોડક્ટિવિટી વધી, પણ એ ટાઈમ મને મળી રહ્યો છે. હવે જેટલો ટાઈમ આપણને મળી રહ્યો છે એમાંથી આપણે પોઝિટિવ રીતે જો અલગ બીજી પ્રોડક્ટિવિટી કરવા માટે કરીએ છીએ તો 100% સારી વાત છે. પણ જે અત્યારની આપણે જે સો કોલ જનરેશન કહીએ કે જે જેનઝી છે કે બીજી જનરેશન છે, એ લોકો પાસે જે લોકોની ટાઈમ મળતો નથી લોકો જોડે, મતલબ human to human touch suppose એવું કહી શકે કે એ વાત કરવા માટેનું લોકો સામે હોતા નથી, તો ત્યારે એ કોઈને કોઈ સહારો ગોતી રહ્યો છે. તો એના માટે જે AI ટૂલ્સ છે એ બેસ્ટ ટૂલ છે કે સપોઝ હું જે પણ ક્વેશ્ચન પૂછીશ એનો મને સારામાં સારી રીતે આન્સર, ચલો મારી ફિલ્ડમાં તો આપે જ છે, પણ મારું મેન્ટલી પીસ માટે પણ એક આન્સર આપે છે. એ કોઈ જજમેન્ટ નથી કરતું. સપોઝ તમે મારી જોડે વાત કરશો તો હું અત્યારે જજ કરીશ તમને એઝ અ હ્યુમન બિંગ, એ આપણો નેચર છે. કદાચ નહીં મારો પોઈન્ટ ઓફ વ્યૂ તમારા ઓલા પોઈન્ટ ઓફ વ્યૂથી કદાચ આપણે ઓલું પણ થાય, પણ ચેટ જીપીટી કે કોઈ પણ AI ટૂલ લઈએ એ તમને એ રીતે જવાબ નથી આપતું. એ તમારું ઓબિડિયન્ટ પર્સન છે નહીં સામેવાળું, એ રીતે તમને જવાબ આપે છે. એટલે લોકો એ તરફ જઈ રહ્યા છે, લોકો એની જોડે ડિસ્કસ કરી રહ્યા છે. ઓબ્વિયસ ભણવાનું તો ડિસ્કસ કરી રહ્યા છે, જોડે જોડે આ બધા ક્વેશ્ચન પણ ડિસ્કસ કરી રહ્યા છે જે રોજિંદી જીવનની જે વસ્તુઓ છે. સપોઝ આપણે નોર્મલી કે મને આજે શું ફૂડ, કે મને નહીં આજે ભૂખ લાગી છે, હું શું ખાઉં, બરાબર, મને આજે શું મારા કલરનું પહેરવું જોઈએ, આજે આ ડે છે શું, તો બેઝિકલી AI પણ તમારામાંથી લર્ન કરી રહ્યું છે અને એ તમારા નેચર પ્રમાણે જ તમને આન્સર આપી રહ્યું છે કે તમે આ પહેરો, તમે આવું કરો, તમે કેવા છો, તમે સારા છો કે આ છો. સો this is how આપણે કોઈ હ્યુમનની ઉપર પહેલા ડિપેન્ડન્ટ રહેતા હતા નહીં, આખું ફેમિલી તમારી જોડે હતું, દાદા દાદી, કાકા કાકી અને જોઈન્ટ ફેમિલી, બહુ જ બધા લોકો, એટલે તમને આવી કોઈ ટૂલની જરૂર નથી. તમારી પાસે હ્યુમન હતા અને જે ખરેખર આપણા બેસ્ટ સપોર્ટર હતા. પણ હવે જે કદાચની જોબના લીધે આપણે બીજા જગ્યાએ જઈએ, આપણે આપણે પોતાના ફેમિલી જોડે ના હોય, એટલે અમુક વેલ્યુઝ, ટ્રેન્ડ બધું ચેન્જ થઈ રહ્યું છે. આપણે સોશિયલી કનેક્ટ થઈ ગયા છે, ફોર એન એક્ઝામ્પલ ઇન્સ્ટાથી કે facebook થી કે વિડીયો કોલથી આપણે બીજા પર્સન જોડે, પણ જે અમુક ક્વેશ્ચન જે ખરેખર આપણને જેના આન્સર જોઈએ છે એ નથી મળી રહ્યા. એટલે આ જનરેશન AI ટૂલ પર ડિપેન્ડન્ટ થઈ ગઈ છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને એટલા જ માટે અત્યારના સમયમાં એમ કહેવાય છે કે ના, જે ઉપયોગ અત્યારે તો થવો જોઈએ, પરંતુ એ પ્રમાણેનો ઉપયોગ ક્યાંક થયો નથી. હા, સ્માર્ટ AI તો છે અત્યારે હાલ તો, પણ લોકો ક્યાંક અત્યારે હાલ તો બેદરકાર થઈ ગયા છે ને તેના માટે ક્યાંક હવે જોખમી સાબિત પણ થઈ રહ્યું છે. પિંકલબેન, ગઈકાલે આપણે એક ચર્ચા વિચારણા કરી હતી અને તેમાં પણ એક બાબત જોવા મળી હતી કે અત્યારે જે ઘણા બધા વ્યક્તિઓ એકલતા અનુભવતા હોય છે અને તેના કારણે અત્યારે ટેકનોલોજીનો એ લોકો એ પ્રમાણેનો ઉપયોગ કરી રહ્યા છે કે જ્યાં એમ ખબર પડતી નથી કે ના, મારે આનો ઉપયોગ કરવો તો કેટલો કરવો અને કઈ રીતે કરવો. જ્યારે આજની આ બાબત જે સામે આવી છે કે AI ઉપર અત્યારે તો જે એટલે કે ચેટ જીપીટીની સાથે ચર્ચા વિચારણા કરે, ઇમેજીસ મોકલે કે ભાઈ આ મારા માટે કેવું છે, સારું છે કે નહીં, કેવી રીતે હું એનો ઉપયોગ કરી શકું, આજે મારી જોડે આમ થયું, આજે હું આમ છું, આજે મારે બહાર જવું છે તો હું શું કરું, એવી બધી જે બાબતો અત્યારે હાલ તો જે જોવા મળતી હોય છે. અને જે એ નોર્મલ ચર્ચા એ ક્યાંક મમ્મી પપ્પા સાથે અત્યારે કરવી જોઈએ, ફ્રેન્ડ સાથે કરવી જોઈએ, પરંતુ જે ટેકનોલોજીના સહારે અત્યારે હાલ તો જે જવા થઈ રહ્યા છે દરેક લોકો, તેને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
પહેલા તો અત્યારે જે રીતે આપણે ચર્ચા સોશિયલ મીડિયાના ઉપર કરી રહ્યા હતા ને કે એડિક્શન થઈ ગયું છે. આવનારા 2030માં આપણે આ ચેટ જીપીટી અને AI ઉપર યજ્ઞ ચર્ચા કરતા આવીશું કે કઈ રીતે આને રોકવું અને લોકોને કેવી રીતે સોશિયલ કરવું. આ બહુ ક્લિયર દેખાઈ રહ્યું છે. જે પણ નવો ટેકનોલોજી આવે છે એ બહુ જ સારા માટે આવે છે અને ટેકનોલોજીનો હંમેશા ઉપયોગ હોય, મિસયુઝ ના હોય. પણ ઉપયોગ જ્યારે વધુ પડતો થઈ જાય ને ત્યારે એ એડિક્શનમાં કન્વર્ટ થઈ જાય છે. એડિક્શન એક એવું છે કે જે આપણે બે પેક પીવે અથવા તો ડ્રગ્સ લીધું હોય ને જે નશો આપે ને, એવો જ્યારે માણસને પોતાને એક સમય જોઈએ છે અને જ્યારે ચેટ જીપીટી અને AI આપે છે ને ત્યારે નશો મળે છે, એ કીક મળે છે અને એ નશાને આધીન વ્યક્તિ વધારે ને વધારે બનતું જાય છે. એના જે સપના છે, એના જે વિચાર છે, એને કેરિયરને લઈને છે, એના કામને લઈને છે, અથવા તો જ્યારે એકલું પડે છે ત્યારે એને ગમે એવી વાત કરવા વાળું સામે કોઈ છે, એને સાંભળવા છે એવા જવાબ આપવા વાળું કોઈ છે, તો એ એક એડિક્શનમાં કન્વર્ટ થઈ જાય છે. કીક મળે છે કે જોયું, આ જ મને સમજે છે, આના સિવાય તો બીજું કોઈ મને સમજતું જ નથી અને કેટલું ઇઝીલી મને એણે સોલ્યુશન આપી દીધું છે. 5 મિનિટમાં એણે મારું કામ આસાન કરી દીધું, કોઈ આર્ગ્યુમેન્ટ કર્યા વગર, મને ડિસરિસ્પેક્ટ આપ્યા વગર, મારું અપમાન કર્યા વગર, અને જેવું હું વિચારતું હતી કે વિચારતો હતો એના જેવું જ મને કરી આપ્યું. અને મારી સાથે કેટલું કમ્ફર્ટલી છે, મારે કોઈ કકળાટ નથી, મારે એની સાથે કોઈ માથાકૂટ નથી કરવાની. આ બધા પ્રોબ્લેમથી ચેટ જીપીટી અને AI એ સપોર્ટ સિસ્ટમ બને છે અને દરેક માણસને આ જોઈએ છે. અને દરેક વ્યક્તિને ઝઘડો કરવો ગમે છે, પણ ઝઘડામાં મીઠાશ જોઈએ છે, મીઠાશ પછી હગ જોઈએ છે, હગ પછી માથે હાથ ફેરવે જોઈએ છે, પછી પેમ્પરિંગ કરે જોઈએ છે, સોરી કહે જોઈએ છે. હવે આ વ્યક્તિઓ જ્યારે સામસામે છે ને ત્યારે બંનેને આ જોઈતું હોય છે, પણ કોઈ એક પહેલ કરવા રેડી નથી થતું અને ચેટ જીપીટીમાં કોઈ ક્રોસ નથી કરતું. એટલે ચેટ જીપીટીમાંથી આ એડિક્શન મળી જાય છે. ત્યાર પછીથી જે આગળ કન્વર્ટ થવાનું છે, એટલે એ હ્યુમન ટચ બી એટલો જ જરૂરી છે, કારણ કે આપણે બધા જ એક હ્યુમન બીજાના સ્પર્શથી જ આગળ વધી શકીએ. નાનું બાળક બી જો રડતું હશે ને તો એને આપણે જેવું ઉચકીશું ને બાથમાં ભરીશું ને એટલે ઓટોમેટિક એ ચૂપ થઈ જશે. કોઈ વ્યક્તિ બહુ માંદું હશે ને એની જોડે જઈને બેસીશું કે માથે હાથ ફેરવીશું ને તો બી એ ચૂપ થઈ જશે. એનો હાથમાં હાથ લઈને આપણે એમ કહીશું ને કે હા, બધું બરાબર થઈ જશે, કઈ ચિંતા ના કર. એ એમને જો ફોન પર કહીશું તો એટલી એ દવા કરતા બી ઓછું કામ કરશે, પણ જ્યારે માણસ સામે મળે છે અને આ સ્પર્શ મળે છે ત્યારે દવા કરતા પણ વધારે કામ કરે છે, કારણ કે બોડીની અંદરની ઇન્ટરનલ ગ્લેન્ડની કેમિકલ્સ છે, રસાયણ છે, હોર્મોન્સ છે, એ માણસ માણસના સ્પર્શથી જ નીકળે છે. પણ આ ભૂલી જઈએ છે. એટલે પેલું એડિક્શન બી જોઈએ છે, આ પણ જોઈએ છે અને મારા કમ્ફર્ટ પ્રમાણે જોઈએ છે. તો દરેક વ્યક્તિએ સમજવું પડશે કે સામેવાળાને સમજાવવા કરતા એને સમજવાની જરૂર છે.
સામેવાળી વ્યક્તિને સમય આપવો છે તો એને જોઈએ છે એવો સમય આપો. અને જ્યારે વ્યક્તિનું મૂડ જુઓ, જ્યારે નથી ગમતું ને ત્યારે ગમતું પણ નથી ગમતું. જ્યારે જે વ્યક્તિ આપણી ગમતી છે તો એને સામેવાળાએ જોવાનું છે કે અત્યારે ડિસ્ટર્બ છે તો હું પણ એને નહીં ગમું, ત્યારે હું એને ખાલી સાથ આપું. આ બહુ જ સમજવાવાળી વાત છે. રિલેશનશીપની અંદર કામને લઈને માણસ માણસને સમજવાની જરૂર છે, કારણ કે સૌથી વધારે માણસ માણસને સમજી નથી રહ્યો, એટલે ટેકનોલોજી માણસને સમજવાનો પ્રયત્ન કરી રહી છે અને એને આપણે એક એડિક્શન બનાવી રહ્યા છીએ.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને એટલા જ માટે એમ કહેવાય ને કે ઘણા બધા વ્યક્તિઓ આમાં જે તમે કહ્યું ને પિંકલબેન, કે મને કોઈ જજ નથી કરતું, હું સાચું કરું છું કે ખોટું કરું છું એ મને નથી કહેતું, પણ મારી વાત માને છે ને, મારી રીતે અત્યારે મારે જેમ જોઈએ છે ને એ પ્રમાણે મારી જોડે વાત કરે છે ને, એ વસ્તુ મને ગમે છે. અને એ જ કારણોસર અત્યારે તો દરેક લોકો ચેટ જીપીટી અને એઆઈનો ક્યાંક યુઝ કરતા હોય ને તેવું પણ જોવા મળતું હોય છે. શ્યામભાઈ, એક બાબત જી.
પોતાની લાગણી વ્યક્ત કરે છે ને, તો દરેક વ્યક્તિની લાગણી વ્યક્ત કરવાની રીત બહુ જ અલગ અલગ હોય છે અને સામેવાળી વ્યક્તિ એની જે લાગણી વ્યક્ત કરે છે ને, એ લાગણીને સમજવાની બદલીમાં એના રિએક્શનને સમજે છે, એના શબ્દોને સમજે છે અને એમાંથી નવા બે સ્ટેટમેન્ટો આવે છે અને એ બે સ્ટેટમેન્ટોમાંથી પ્રોબ્લેમ સાઈડમાં જતો રહે છે અને પછી એ સ્ટેટમેન્ટો ઉપર આર્ગ્યુમેન્ટ શરૂ થાય છે, જે આ ચેટ જીપીટી અને એઆઈમાંથી આપણે બચીએ છીએ. અને અમારી સાથે બહુ સારી રીતે શ્યામજી સમજી રહ્યા છે, કારણ કે એમની સ્માઇલ બતાવી છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે.
સમજી રહી છે, એઆઈ ના પીએચડી છે, સમજી રહ્યા છે કે હ્યુમન અને ટેકનોલોજી બેની વચ્ચે ટેકનોલોજીને કેમ આવવું પડ્યું.
Exactly.
વાત સાચી છે કે આમાં કોઈ આર્ગ્યુમેન્ટની બાબત જ અત્યારે નથી જોવા મળતી. જેવું જોઈએ છે ને અત્યારે તો એ જ પ્રમાણેનું જોવા મળતું હોય છે. પણ શ્યામભાઈ, એવું લાગે છે કે આ જે અત્યારે ટેકનોલોજીનો જમાનો છે, ના નહીં, દરેક લોકોએ ટેકનોલોજીને એડપ્ટ કરવી જોઈએ અને તેની સાથે અત્યારે ચાલવું જોઈએ, એમાં કોઈ વાંધો નહીં. પણ હવે એવું લાગે છે કે લોકોને ટેકનોલોજી ક્યાં યુઝ કરવી, કેવી રીતે યુઝ કરવી ને હવે એ પણ ક્યાંક સમજાવવું પડશે તે.
એક્ઝેક્ટલી, જેમ હું હંમેશા એક્ઝામ્પલ કહું છું, ગન જ્યારે શોધાઈ હતી તો એનો યુઝ શું હતો અને યુઝ શું થઈ રહ્યો છે. એવી રીતે ઘણી બધી મેડિસિન એવી છે, ખરેખર એનો યુઝ શું કરવાનો હતો અને યુઝ શું થઈ રહ્યો છે, તો એ બંનેમાં હંમેશા ડિફરન્સ છે. તો લોકોને ખરેખર આપણે જે પણ માધ્યમથી લોકોને કહેવું પડે, એવું સમજાવવું પડે, what is નહીં, એવું વર્કશોપ પણ થાય, what is parenting, કઈ રીતે તમારા છોકરાઓને AI નો યુઝ કરવા દો ને કયા લિમિટ સાથે થવા દો. આપણે એવું પણ જોઈ રહ્યા છે કે આજકાલ જે યંગ પેરેન્ટ્સ છે એ બધા છોકરાઓને જેવું બોર્ન થાય એવું મોબાઈલ આપી દે, તો જ મારો છોકરો જમશે, મોબાઈલ જોશે તો જ, સિરીઝ જોશે તો જ. એટલે એ ધીરે ધીરે હેબિટ એમને મોબાઈલ તરફ જ અટેચ, મતલબ આ AI તરફ જ અટેચ કરી રહી છે as compare to human. કારણ કે લોકો પાસે હવે ટાઈમ નથી, નથી મા બાપ પાસે ટાઈમ પોતાના છોકરા માટે, છોકરાને ટાઈમ નથી મા બાપ પાસે. તો એ જે થઈ રહ્યું છે એ બહુ જ ખોટું થઈ રહ્યું છે. એના લીધે ખરેખર આપણે સમાજને અવેર કરવાની જરૂર છે, જે પણ પીપલ છે દરેક એજના, કે ના, કઈ રીતે AI નો યુઝ સદુપયોગ છે ને કઈ રીતે AI નો દુરુપયોગ છે. તમે ટાઈમ લિમિટ બાંધી દો. ઓબ્વિયસ, આપણે મોબાઈલનો યુઝ કરવાનો સ્ટોપ નથી કરી શકવાના, પણ there are number of things જેને આપણે સ્ટોપ કરી શકીએ છીએ. ઘણા લોકોને એવું હોય કે રાત્રે સુતા વખતે હું જ્યાં સુધી 1 આવર સ્ક્રોલ ના કરું તો ત્યાં સુધી મને ઊંઘ નથી આવતી. તો એ ધીરે ધીરે એની આખી લાઈફ સાયકલ, આ ડે રૂટીન બધું જ ચેન્જ થઈ રહ્યું છે અને એની સાયકોલોજી મેન્ટલી પણ ચેન્જ થઈ રહી છે. તો AI નો ખરેખર ક્યાં યુઝ કરવો ને ક્યાં યુઝ ના કરવો એની સમજણ આપણે આપવી જ પડે, બરાબર, જે પણ માધ્યમથી. પણ એના વગર સારા સમાજનું નિર્માણ શક્ય 100% નથી.
બાબત મારે એ પણ પૂછવી છે કે અમુક અમુક વેબસાઇટ આપણે બંધ કરી દેતા હોઈએ છીએ યુઝ કરવાની, કે ના ભાઈ, આ વસ્તુ ખરાબ છે, આને અત્યારે તો સ્ટોપ કરી દો. અમુક અમુક વિડીયોઝને એટલે કે યુટ્યુબને ક્યાંક અમુક કોર્પોરેટ કંપની બંધ કરી દેતી હોય છે. ઇવન ક્રોમ પણ યુઝ કરવાની ના પાડી દેતી હોય છે, કારણ કે ક્રોમનો ક્યાંક અલગ અલગ રીતે જો કોઈ જે ઓફિસમાં બેસીને કંઈ યુઝ કરતા હોય તો એવું કંઈ ખરી કે એઆઈનો ઉપયોગ ક્યાં, કેટલો અને કેવી રીતે કરવો, એને અત્યારે તો આપણે કંટ્રોલમાં લાવી શકીએ? ઓર એલ્સ જો કોઈ બાળકને અત્યારે તો જો આપી દીધું તો હવે તેનો એ કેટલો ઉપયોગ કરે છે, કઈ રીતે કરે છે, ક્યાંક ખબર પડે કે ના ભાઈ, આણે આમ યુઝ કર્યો, આને આમ યુઝ કર્યો. હા, હિસ્ટ્રીમાં બતાવી દે બધું જ, પણ અમુક અમુક વસ્તુઓ રોકી શકીએ ખરી કે ના, આનો આટલો ભણવામાં જ ઉપયોગ કરવાનો કે આ રીતે?
શ્યોરલી, હા, એવા ઘણા બધા ઓપ્શન છે. ઇવન ચાઇલ્ડ રિસ્ટ્રિક્શન પણ આપણે મૂકી શકીએ. ઇવન તમે નોર્મલી પણ ચેટ જીપીટીને પૂછશો કે મારે સપોઝ આ મારે વાયરસ બનાવો છે, can you help me out? તો ચેટ જીપીટી કે જે સારા AI ટૂલ છે એ સામેથી કહી દેશે, "Sorry, we can not help you out." Even ઘણા બધા AI ટૂલ જે સારા આપણા નોન છે એને આપણે ઇમેજ મોર્ફ કરવાનું કહેશો કે મારી બાજુમાં આ જોઈએ છે, તો પણ એ ના પાડી દેશે. એટલે શ્યોરલી ઇવન લાસ્ટ વીક જ ગવર્મેન્ટે આપ્યું હતું કે ના, જે અમુક AI ટૂલ છે કે સોરી, અમે તમને નહીં બેર કરવા દઈએ કે કારણ કે તમારામાં ઇમેજીસનો મિસયુઝ થઈ ગયો છે. તો શ્યોરલી એ કરી જ શકીએ. ઇવન ચાઇલ્ડ રિસ્ટ્રિક્શન પણ કરી શકીએ, હિસ્ટ્રી પણ જોઈ શકીએ છીએ કે AI મેં શું શું સર્ચ કર્યું, તો એવરીથિંગ is there. પણ બધા કરતા જ્યારે રિસ્ટ્રિક્શન મૂકો છો પણ એને સાચે પોતાને સમજણ આવી જોઈએ. That is most important thing કે ના, what to do and what to not do with AI, તો ત્યારે પરફેક્ટ થશે. બાકી we can
એટલે
જો કોઈ મા બાપ એને અત્યારે તો બંધ કરવાનું વિચારે કે ના, આ જે એપ્લિકેશન છે કે ભાઈ આ ચેટ જીપીટી છે, એને માત્ર માત્ર ભણવા માટે જ આ ઉપયોગ કરી શકે, તેવું કરી શકાય ખરી એટલે?
છે ઘણા બધા AI ટૂલમાં.
ઓકે, પિંકલબેન, એક બાબત એ પણ આપને પૂછવા માગું છું કે અત્યારે જે રીતે તમે કહ્યું ને કે ક્યાંક આર્ગ્યુમેન્ટને એ બધું અત્યારે તો નથી જોઈતું, એટલા માટે એનો અત્યારે તો ઉપયોગ કરી રહ્યા છે, પણ જે વધારે પડતો જે આ ટેકનોલોજીનો ઉપયોગ એ આગામી સમયમાં ક્યાંક એમ લાગે છે કે એના વધારે પડતા પ્રોબ્લેમ્સ પણ ક્રિએટ કરી શકે છે, કારણ કે એક એવી કાલ્પનિક દુનિયામાં દરેક લોકો જતા રહેતા હોય છે કે જે એમને ખબર નથી કે આ એમના માટે સારી છે કે ખરાબ છે, પણ એ જ વસ્તુઓ વિચારી વિચારીને એ પ્રમાણે આગળ વધતા હોય છે. તો લાગી રહ્યું છે કે ના, તેના કારણે પણ ક્યાંક આગામી સમયમાં મેન્ટલ હેલ્થને લઈને પણ પ્રોબ્લેમ્સ વધી શકે છે તેમ?
મેન્ટલ હેલ્થને લઈને ઓલરેડી પ્રોબ્લેમો વધી જ ગયા છે, વધી શકે છે નહીં, વધી જ ગયા છે. અને મેન્ટલ હેલ્થ એ એક બહુ જ મોટી ચેલેન્જિંગ થઈ ગયું છે. અને કેટલા બધા લોકોને તો પોતે ખબર બી નથી કે અમે પોતે ઓલરેડી મેન્ટલ હેલ્થથી સફર થઈ રહ્યા છે. એમને એવું લાગે છે કે આ જ લાઈફ બેટર છે, કે નહીં કોઈને બોલવું, ટેકનોલોજી સાથે બેસી રહેવું, રીલને સ્ક્રોલ કર્યા કરવું, લેપટોપ સાથે કનેક્ટ રહેવું, ચેટ જીપીટી સાથે વાતો કરવી, કંઈક કામ છે તો ઇગ્નોર કરવું, આળસ કરવું, બોડી ક્લોક ટાઈમિંગ જે છે એને ડિસ્ટર્બ કરવા, કોઈ બી કારણોસર બહાનું કાઢી અથવા એક્સક્યુઝીસ આપીશને કામ નહીં કરવા, કશું જ નથી ચાલ્યું તો ઇમોશનલી રડી લેવું, અથવા તો મારી સાથે તો આ જ થાય છે, એક બ્લેમિંગ ઉપર આવવું, રિસીવિંગ મોડ ઉપર નહીં રહેવું, આ બધા જ ઇસ્યુ અત્યારે વધી રહ્યા છે અને આ દિવસે ને દિવસે વધતા જ જશે. અને આને રોકવા છે તો સૌથી વધુ અગત્યનું છે કે માણસે માણસની સાથે કનેક્ટ થતા શીખવું જ પડશે, રહેવું જ પડશે. અમારી આગળની પેઢી હતી ને, એણે સંબંધોને બહુ સરસ રીતે સાચવીને ચાલી છે. અમે જે પેઢી છે ને, એને સંબંધોને બહુ સરસ રીતે તોડ્યા છે અને આવનારી જે પેઢી છે ને, એ પેઢી સંબંધો વગર જીવતા શીખી રહી છે. આ બહુ ક્લિયર હકીકત છે, જેના લીધે મેન્ટલ હેલ્થ ઇસ્યુ વધી રહ્યા છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને એટલા જ માટે એમ કહેવાય છે ને કે એના ટેકનોલોજીનો જો સારી રીતે ઉપયોગ કર્યો હશે તો અત્યારે ઘણું સારું એવું મળશે, નહીંતર પછી જે અત્યારે થઈ રહ્યું છે એમાં થોડો ઘણો વધારો પણ થઈ જશે એમ કહી શકાય અત્યારે તો. પણ પિંકલબેન, આને રોકવું શક્ય છે ખરી? ટેકનોલોજીથી દૂર રાખવા જશો તો પછી એમાં ને એમાં ક્યાંક એમ કહેવાય ને કે અગ્રેશન પણ વધી જતું હોય છે. એ લોકો એમ કહેતા હોય છે કે ના ભાઈ, મને ફોન ના યુઝ કરવા દીધો તો નહીં ચાલે. તમે કદાચ સુરતનો તમે કેસ જોયો જ હશે આપે કે બાળકીને ના પાડી મોબાઈલ યુઝ કરવાની તો એણે આપઘાતની ધમકી આપી દીધી કે ભાઈ, તમે મને નહીં ફોન યુઝ કરવા દો તો હું આપઘાત કરી લઈશ. તો પછી એ લોકોને દૂર રાખીએ તો પણ ક્યાંક અત્યારે તો પ્રોબ્લેમ જોવા મળી રહ્યો છે.
કોઈને દૂર કોઈ પણ વસ્તુથી ના રાખી શકીએ. આપણે ટેકનોલોજીનો ઉપયોગ કેવી રીતે કરીએ એ સમજણ આપી શકીએ, પણ મને એવું લાગે છે કે દરેક વ્યક્તિની અંદર પૂરેપૂરી સમજણ છે. નોલેજ એ પાવર નથી, એપ્લાય the knowledge power છે. દરેક વ્યક્તિ બધું જ સમજે છે, સમજાવવાની જરૂર જ નથી. પણ વ્યક્તિ જે દેખે છે ને એ કરે છે, આપણે જે કહીએ છીએ નથી કરતા. બાળક જે મોટું થયું છે એ દરેક બાળકે જોયું છે કે મારા પેરેન્ટ્સ એક સેકન્ડ માટે ફોન હાથમાંથી છોડતા નથી. એ લોકો જુએ છે કે વારે ઘડીએ એ લોકો સ્ક્રોલ કર્યા કરે છે. જમવા બેઠા છે તો બી પ્રાયોરિટી હું નથી, મોબાઈલ છે. મોબાઈલ એ બહુ એક સરસ મજાની વસ્તુ છે કે જેના માટે હંમેશા તમારે અવેલેબલ રહેવું જોઈએ. આ બાળકે શીખ્યું છે, બાળકે જોયું છે. હવે આમાંથી એને બહાર કાઢવા છે તો જે રોલ મોડેલ બાળકોના કહેવાય, એટલે કે એમના પેરેન્ટ્સ કહેવાય, વડીલો કહેવાય, એમના સ્કૂલની જગ્યા કહેવાય, કારણ કે ટીચરો પણ અત્યારે એમના પર્સમાં મોબાઈલ રાખે છે. તો આ બધી જગ્યાઓ ઉપર અવેરનેસ લાવવી પડે, સમજાવવું પડે, અથવા તો પછીથી કામની જગ્યા ઉપર ફોનને રિસ્ટ્રિક્ટ કરવા પડે.
એ લોકોને બી સમજાવવું પડે કે કેવી રીતે નવી જનરેશનને ટેકનોલોજીનો ઉપયોગ કરતા શીખવાડવું જોઈએ, કારણ કે નવી જનરેશન તો ટેકનોલોજી સાથે જ જન્મી છે અને મોટી થઈ છે. 5 વર્ષના બાળકને આપણે કહી શકીશું કે આ મોબાઈલમાં મારો આ પ્રોબ્લેમ થયો છે ને એક સેકન્ડમાં સોલ્વ કરી દેશે, જે 50 વર્ષની વ્યક્તિ નહીં કરી શકે. ટેકનોલોજી સાથે જન્મેલા બાળકને ટેકનોલોજીનો કેવી રીતે ઉપયોગ કરવો ને એ શીખવાડવા માટે આપણે રોલ મોડલ બનવું પડશે. અને 50 વર્ષની વ્યક્તિએ ટેકનોલોજી જોઈ નથી, એટલે એ એમાં કેવી રીતે એનો ઉપયોગ કરવો ને એને એવું થાય છે કે એક સરસ મજાનું મારું ટાઈમપાસ આવી ગયું છે, કારણ કે 50 વર્ષે બાળકો એમના પોતાની એક નવી દુનિયામાં પાંખાય છે અને માળો બાંધે છે. એમના પોતાના કામની જગ્યા ઉપર બધા જ એક સંડોવાયેલા છે એમના પોતાના કામની અંદર. ફેમિલી છૂટી રહ્યું છે, નાનું થઈ રહ્યું છે અને એની પોતાની એક દુનિયા. તો એ 50 વર્ષના વ્યક્તિ પાસે સમય જ સમય છે, તો એની જોડે મોબાઈલ છે. હવે જ્યારે એ મોબાઈલ એમના બાળકોના બાળકો જુએ છે અથવા તો બીજી વ્યક્તિઓ જુએ છે ત્યારે આ શીખે છે. તો શક્ય છે રોકવા માટે કે ઉંમરથી બાળકોથી ઉંમરની દરેક આજુબાજુની વ્યક્તિએ મોબાઈલનો ઉપયોગ કરતા શીખવું પડશે.
શ્યામભાઈ, એવું પણ કહેવાય છે કે એઆઈનો જો વધારે પડતો ઉપયોગ કરો કે જ્યાં પોતાની ડિટેલ્સ વધારે પડતી આપવી એ પણ ક્યાંક હાર્મફુલ સાબિત થઈ શકે છે.
હા, એક્ઝેક્ટલી, કારણ કે એ તમારો ડેટા ક્યાંક ને ક્યાંક તો શેર કરે જ છે. એટલે the most important thing, તમે એવું લાગે કે તમે તમારા ફોટો શેર કરી રહ્યા છો તો ફોટો કોઈ જગ્યાએ સ્ટોર થઈ રહ્યા છે, ક્યાંક ને ક્યાંક એ ડેટા મતલબ ટ્રેન થવા માટે પણ યુઝ થઈ રહ્યા છે. એટલે જેમ નહીં ઓલું જેટલું તમે જેટલું શેર કરશો એટલું તમારું મોબાઈલને ખબર છે તમે કેવા છો. સો it depends, તમારે એવું શ્યોરલી જોવું પડે નહીં. ઘણા બધાને એવું હોય કે હું વોટ્સઅપમાં ચેક કરું છું, ડિલીટ કરી નાખું છું તો it's not there, તો it is there only. ક્યાંક ને ક્યાંક તો આપણે કોઈ પણ એક્ટિવિટી બધી જ જગ્યાએ ક્યાંક ને ક્યાંક સ્ટોર તો છે જ. તો શ્યોરલી હું એવું કહીશ કે તમને જે લાગે ત્યાં સુધીનું જ તમે એને શેર કરવું જોઈએ. નહીં, એક રિસ્ટ્રિક્શન આપણે ખબર હોય છે કે ના, આનાથી વધારે તો આટલી વસ્તુ શેર ના થાય. બેઝિકલી એ આપણો ડેટા ક્યાંક ને ક્યાંક મિસયુઝ થઈ રહ્યો છે, કોઈ જગ્યાએ સપોઝ ડેટા લીક પણ થઈ જશે. એટલે ઘણી બધી એવી વસ્તુ છે જે ખરેખર વિચારવા જેવી છે. અને બને ત્યાં સુધી તમે નોર્મલ ટોક કરો છો એ બધું બરાબર છે, તમે તમારો પ્રોબ્લેમ સોલ્વ કરો છો. સપોઝ અમારા IT ફિલ્ડમાં અમને કોઈ એરર આવી છે તો અમે બગ ફાઇન્ડ કરીએ છીએ, that is normal thing. પણ સપોઝ તમે રૂટીન જ તમે એમ પૂછો છો આજે હું શું કરું, આજે આ એવી હેબિચ્યુઅલ જો તમે બધું તમારું શેર કરો છો તો એ મશીનને ખબર છે કે તમે કેવા છો અને તમારી જોડે કઈ રીતે ટ્રીટ કરવી. એટલે ભવિષ્ય એવું થશે, તમે મશીનને ટ્રીટ નહીં કરો, મશીનને ઓર્ડર નહીં આપો, મશીન તમને ઓર્ડર આપશે કે આજે તારે આ જમવું જોઈએ, આજે તારે આ પહેરવું જોઈએ, આજે તારે આમાંથી શોપિંગ કરવા જોઈએ, આજે તારે આ મૂવી જોવા જવું જોઈએ. એટલે એવરીથિંગ is possible. નહીં, તમારું માઇન્ડ જ તમારું હાઈજેક થઈ જશે અને એ જ તમારું માઇન્ડ ચલાવશે. So that's how future is that. જો તમે તમારા ઇમોશન પર કંટ્રોલ નહીં રાખો કે તમે તમારું વસ્તુ શેર નહીં કરો તો ફ્યુચર એ તમને કેપ્ચર કરી લેશે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. તો શ્યામભાઈ, એક મેસેજ અત્યારના યુથ માટે, કારણ કે એઆઈનો ઉપયોગ, ચેટ જીપીટીનો ઉપયોગ તો કરી રહ્યા છે, પણ કેવી રીતે કરવો એ ક્યાંક ખબર નથી, તો એક લાસ્ટમાં મેસેજ શું આપશો આપ દરેક લોકોને?
તમે તમારું સિમ્પલ, તમે તમારા જે ભણવાના પ્રોબ્લેમ છે કે જે તમને કોઈ કદાચ કોઈ વસ્તુના રિવ્યુ લેવાના છે, એ તમે સર્ચ કરો. પણ બાકી ફેમિલી આપણા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ હોવું જોઈએ. તમને તમારા લાઈફના કોઈ પણ ક્વેશ્ચન છે, ઓબ્વિયસ તમે કદાચ કોઈ સ્ટેપ જોઈ શકો કે કદાચ મારે સક્સેસ થવાની શું સ્ટોરી છે, તમે એના વિશે રીડ પણ કરી શકો. પણ જે તમારા ઇશ્યુઝ છે, જે તમારા પ્રોબ્લેમ્સ છે, obvious share with your friends, your colleagues, કે જે તમને એવું લાગે કે ના, આ મારું સાંભળશે. અને હું તો બીજા હ્યુમનને પણ એવું કહીશ કે નહીં, ઘણી વાર નહીં આપણે શેર કરીએ તો ઓલા હસી મજાકમાં લઈ લે કે આ શું છે. સો ડોન્ટ. આ ટાઈમ એવો છે કે ખરેખર આપણે એકબીજાને, મેં એવું જોઈ રહ્યું છે, હવે સંબંધો ધીરે ધીરે બધા ખતમ થઈ રહ્યા છે. મેમને તો વધારે જ ખ્યાલ હશે કે સંબંધ વર્ડ બોલવો એ હવે નેક્સ્ટ જનરેશનમાં એવું હશે કે નહીં, કારણ કે આપણે આપણા ફેમિલીમાંથી નહીં કાકા મામા બધાને બાદબાકી કરતા રહ્યા છે હવેની જે જનરેશન આવે છે, કારણ કે એઝ અ સિંગલ ચાઇલ્ડ નહીં બધાને એવું હોય. તો ધીરે ધીરે સંબંધ આપણે મીટાઈ રહ્યા છે ને આવનારી પેઢીમાં સંબંધ હશે કે નહીં હોય, that is the question. એ એવી પેઢી નથી જોવી કે એવી AI enable પેઢી નથી જોવી. એના માટે હું એવું કહીશ કે તમે હ્યુમન ટચ, કોઈ પણ પ્રોબ્લેમ હોય તો હ્યુમન ટચ જ હોવો જોઈએ, એનું સોલ્યુશન હ્યુમન પાસે જ હોવું જોઈએ. Discuss with them, solve your problem. અને જે તમને ઓફિસ રિલેટેડ કે જે કામ રિલેટેડ, જેમ અમે IT ફિલ્ડમાં યુઝ કરીએ છીએ બગ કે કોઈ પણ નવું રિસર્ચ કે કોઈ નવું documentation, obvious use AI tool. Obvious without AI we can't think this જન, એટલે નહીં જે અત્યારનો જે ટાઈમ છે તો AI day by day use કરવું જ પડશે, થઈ જ રહ્યું છે. તો use it in proper way, but don't use in as a emotional way, otherwise બહુ ખતરનાક થઈ જશે. જેમ કદાચ ત્રીજું વિશ્વયુદ્ધ છે એવી રીતે આપણે જે વાત કરીએ છીએ એ માઇન્ડનું વિશ્વયુદ્ધ જ છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. જી પિંકલબેન, એક લાસ્ટ એન્ડ ફાઇનલ મેસેજ આપના તરફથી પણ.
ટેકનોલોજી આપણને કંટ્રોલ કરે એ સિવાય આપણે ટેકનોલોજીને કંટ્રોલ કરતા શીખવું પડશે અને આપણે ટેકનોલોજીને કંટ્રોલ કરવું છે તો આપણે આપણા પોતાની અંદર ક્રિસ્ટલ ક્લિયર ક્લેરિટી લાવવી પડશે કે મને મારી લાઈફમાં શું જોઈએ છે. આપણે આપણા પોતાના મનને સમજવું પડશે, મેન્ટલ હેલ્થને સરખી કરવી પડશે. મેન્ટલ હેલ્થને સરખી કરવા માટે ઇમોશનલ હેલ્થ સરખી જોઈશે. ઇમોશનલ હેલ્થને સરખી કરવા માટે પોતાની આજુબાજુના દરેક સંબંધોને અંદર આપણી એક હૂંફ જોઈશે અને જ્યારે આ બધું જ હશે, એકબીજાને કનેક્ટેડ છે, ત્યારે ઓટોમેટિક આપણે ટેકનોલોજીને કંટ્રોલ કરી શકીશું. એ આપણને આપણા ઉપર હાવી નહીં થાય.
બિલકુલ સાચી વાત છે. તો દર્શક મિત્રો, ફરી એકવાર આપ સૌને કહું છું કે AI અને ચેટ જીપીટીનો યુઝ કરો, ના નથી, પણ સારી રીતે અને સારા અર્થમાં તેનો ઉપયોગ કરો એ તમારા માટે જ સારું છે, ના કે અત્યારે તો કોઈ અન્ય રીતે. એટલે મહેરબાની કરીને ટેકનોલોજીનો ઉપયોગ કરો, પણ સારી રીતે ઉપયોગ કરો. તેની સાથે શ્યામભાઈ અને પિંકલબેન, આ બંનેનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના વિશેષ કાર્યક્રમ મને આપશો. નમસ્કાર.